અરવલ્લી જિલ્લાના ભિલોડાની હાથમતી નદી પરના બ્રિજ પર ભારે વાહનો પર પ્રતિબંધ. અરવલ્લી જિલ્લા પ્રભારી સચિવ રૂપવંત સિંઘે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સાથે ભિલોડા હાથમતી નદી પરના બ્રિજનું નિરીક્ષણ કરી ત્યાં ચાલી રહેલી ચકાસણીની કામગીરી અને બ્રિજના સ્ટ્રક્ચર અંગેની માહિતી મેળવી અને બ્રિજ પર ભારે વાહનો પર પ્રતિબંધ મૂકી ભારે વાહનો માટે ડાયવર્ટ કરેલા રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. પ્રભારી સચિવની આ સ્થળ મુલાકાત દરમિયાન જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ, જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કોડિયા, કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ, કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન વિભાગ પંચાયત સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.